રેલનગર મેઇન રોડ ટચ, આસ્થા ચોકથી તદ્દન નજીક 78 વારના 4 BHK ના બે પ્રીમિયમ બંગલા આપી દઉં. ચાલો મારી સાથે. આ બંગલાનું સ્ટ્રક્ચર G+2 છે. 14 ફૂટનું મોઢું અને 50 ફૂટની ઊંડાઈ છે. અંદર આવતા જ આ છે તમારા વાહનો માટેનું વિશાળ પાર્કિંગ. આ છે કોમન વોશિંગ એરિયા. સાથે જ અહીં તમને ગ્રાઉન્ડ ફ્લોર પર ફર્સ્ટ બેડરૂમ એન્ડ OTS મળશે. ફર્સ્ટ ફ્લોર પર આવતા જ સિટિંગ બાલ્કની, સાથે જ આ છે તમારો લેવિશ લિવિંગ એરિયા, આકર્ષક POP and TV unit, kitchen area, storage area અને મારી પાછળ તમે જોઈ શકો છો જે સેકન્ડ બેડરૂમ છે with attach toilet and OTS. Second floor પર third bedroom with attach toilet, fourth bedroom with attach toilet મળશે. માસ્ટર બેડરૂમમાં તમને main road facing standing balcony મળશે. સુવિધાઓમાં અહીં તમને પ્રીમિયમ એલિવેશનની સાથે પ્રીમિયમ ટાઇલ્સ, સ્ટાન્ડર્ડ બાથ ફિટિંગ, સ્ટાન્ડર્ડ કલર તથા બહાર ટેક્સચર પેન્ટ, AC, ચીમની, ગરમ તથા ઠંડા પાણી માટેના પ્રોવિઝન, ડોમલ એલ્યુમિનિયમ સેક્શનની વિન્ડોઝ મળશે. આ બંગલો શાંત અને હવા ઉજાસયુક્ત વિસ્તારની સાથે જ લોનેબલ અને ટાઇટલ ક્લિયર છે. આ બંગલો માર્કેટ, બસ સ્ટેન્ડ તેમજ જીવન જરૂરિયાતની તમામ સુવિધાઓથી નજીક છે. વધુ માહિતી અને ઓનરનો કોન્ટેક્ટ ડિસ્ક્રિપ્શનમાં છે.